હવે જોઈએ સમાચારો વિગતવાર. અંકલેશ્વર ખાતે પુનઃ એકવાર ખેડૂત વળતર અને ખોટી રીતે નિયત કરેલ જમીન કરતા વધુ જમીન પચાવી પાડવાના મુદ્દે માર્ગો પર ઉતરી આવી સજ્જડ વિરોધ શરૂ કર્યા હતા અને ફેન્સિંગની કામગીરી અટકાવી દીધી હતી. એટલું જ નહીં, ખેડૂતો દ્વારા એલાન કરી જાહેર કરવામાં આવ્યું હતું, અસરગ્રસ્ત ગામમાં નેતાઓ કે કોઈ પણ રાજકીય પક્ષોએ આવવું નહીં તેમજ ચૂંટણી બહિષ્કાર સાથે વહીવટીતંત્રને ગુજરાતને બીજું પંજાબ ન બનાવે તેવી ગર્જના પણ કરી હતી. અંકલેશ્વર તાલુકાના જૂના દીવા ગામના એક્સપ્રેસ હાઈવે સહિત સરકારનો મહત્વપૂર્ણ એક્સપ્રેસ હાઈવે બુલેટ ટ્રેન પ્રોજેક્ટના અસરગ્રસ્ત ખેડૂતો દ્વારા પુનઃ એકવાર વળતર અને જમીન માપણીની સીટ જાહેર કરવાના મુદ્દે રસ્તે ઉતરી આવ્યા હતા. આજરોજ અંકલેશ્વરના પુનગામ અને જૂના દીવાના સીમાડે રોપા વગા એક્સપ્રેસ વે ઉપર પહોંચી હાલ ચાલી રહેલ ફેન્સિંગની કામગીરી અટકાવી દીધી હતી. ખેડૂતો દ્વારા કામગીરી અટકાવી હોવા છતાં એક પણ સરકારી કર્મચારી કે નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ ફરક્યા સુદ્ધા ન હતા. માત્ર ને માત્ર પોલીસ વિભાગ જ સ્થળ પર કાયદો અને વ્યવસ્થા જાળવવા હાજર જોવા મળ્યું હતું. ખેડૂતો દ્વારા સરકારના જ આર્બિટ્રેશન દ્વારા 852 રૂપિયા ભાવ નક્કી કર્યો હતો, જેને છેલ્લી ઘડીએ National Highway Authority Bharuch district કોર્ટમાં પડકારીને કાયદાકીય ગૂંચ ઊભી કરી હતી. ત્યારે ખેડૂતો એનએચએઆઈ દ્વારા કોર્ટમાં કરેલ કેસ પાછો ખેંચી લઈને નિયત વળતર નવસારી, વલસાડ અને સુરતના ખેડૂતોના સમક્ષ મૂકવામાં આવે તેવી માંગ કરી હતી. 3 કલાક કરતાં વધુ સમય સ્થળ પર રોકાયા બાદ ખેડૂતો દ્વારા ભરૂચ કૂચ કરી હતી, જેમાં જિલ્લા કલેક્ટરના બદલે ભરૂચ જિલ્લા પોલીસ વડાને મળી રજૂઆત કરી હતી અને જ્યાં સુધી વળતરના મુદ્દા સ્પષ્ટ ન થાય તેમજ આ બાબતે યોગ્ય પ્રત્યુત્તર ન મળે ત્યાં સુધી કામગીરી બંધ રાખવામાં આવે તેવી રજૂઆત કરી હતી. આ ઉપરાંત પુનઃ ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી નેતા હોય કે કોઈ પણ રાજકીય પક્ષ હોય, અસરગ્રસ્ત ખેડૂતોના ગામમાં પ્રવેશ કરવો નહીં સ્પષ્ટ તાકીદ કરી હતી અને ચૂંટણીનો બહિષ્કાર સાથે સ્વજનોને પણ જાણ કરી ખેડૂતો સપોર્ટમાં ચૂંટણી બહિષ્કાર કરી મતદાન ન કરવા હાકલ કરાઈ હતી.
મારું નામ પ્રજેશ હર્ષદભાઈ પટેલ છે. હું જૂના દીવા ગામનો વતની છું અને હું પોતે અસરગ્રસ્ત છું. મારી 7 વીઘા જમીન જાય છે. હવે આજે અમે એટલા માટે ભેગા થયા છે કે આ લોકો અમારી સાથે જોર જબરજસ્તી કરીને પણ કામ કરી રહેલા છે અને વળતરનું આજ દિન સુધી કોઈ અમને કોઈ જાણકારી આપી નથી. બીજું કે અમારા 19 સર્વે નંબર એવા છે કે જેની આજ દિન સુધી માપણી સીટ નથી આવીને વારંવાર લેખિતમાં અને મૌખિક બધી રીતે રજૂઆત કરેલી છે, છતાં પણ આજ દિન સુધી માપણી સીટ અમને નથી આપવામાં આવી કે એની બાબતમાં કોઈ જાણકારી આપવામાં નથી આવીને હાઈવે ટોટલ બનાવી દેવામાં આવેલો છે. હવે આજે જ્યારે દિવાલ બની રહેલી છે ત્યારે અમે રોકવા આવ્યા છીએ, એના પણ 10-10 ફૂટ અંદર એ લોકો ખસેડીને દિવાલ બનાવી રહેલા છે. ત્યારે અમારે આજે ભેગા થવું પડે છે અને કોન્ટ્રાક્ટરો તો જાણે એવી દાદાગીરીથી વાત કરે ખેડૂત સાથે કે જાણે એ જ પોતે સરકાર હોય અને ખેડૂતો સાથેથી બધું હડપીને કામ કરીને નીકળી જવું, આ નીતિથી આ લોકો કામ કરી રહેલા છે, જેનો આજે અમે સખત વિરોધ કરીએ છીએ અને આજથી અમે કોઈપણ પ્રકારનું કામ કરવા દેશું નહીં જ્યાં સુધી અમારું નિરાકરણ નહીં આવે ત્યાં સુધી.
હરિલાલ ગુમાનભાઈ પટેલ, ગામ ગોળાદરા, તાલુકા હાંસોટ. આજે અમો દીવા ગામે આજે બધા ખેડૂતો દીવા ગામની ફરિયાદ માટે અહીંયા ભેગા થયા છે. ખરેખર આટલા વર્ષો છતાં એનએચઆઈએ દીવા ગામના 19 ખેડૂતોનું હજુ એમને કોઈ માપ કે પ્રમાણ જ આપવામાં નથી આવ્યું. તો હવે આટલું બધું કામ આજે રોડ ચાલુ થઈ ગયું એ પરિસ્થિતિ છે, પૂરેપૂરી કામ પૂરેપૂરું થઈ ગયું છે, છતાં પણ આજ દિન સુધી દીવા ગામના માટે એમણે કંઈ જ કરવામાં નથી આવ્યું. દીવા એક એવો પ્રોજેક્ટ છે, એ અમારું હૃદય છે, છતાં આજે અમને દરેક રીતથી દીવાને ગૂંચવી આપવામાં આવ્યું છે. ખરેખર દીવા ગામ અને આજે જે એનએચઆઈ કામ કરી રહ્યું છે એ માંગણી વિરુદ્ધનું કામ છે. અમને જે માપ છે એના કરતાં પણ વધારે કર્યું છે. અમે ગુજરાતના ખેડૂતો છે, બિલકુલ શાંત છે, ભરૂચ જિલ્લાના ખેડૂતો બિલકુલ શાંત છે, પણ એનએચઆઈની જે નીતિ છે એ આડકતરી રીતે ધીરે ધીરે એ લોકો એમની દિશા બદલી રહ્યા છે અને આ ગુજરાતને એ પંજાબ બનાવવાની તરફ જઈ રહ્યા છે. તો અમે માંગણી કરીએ છીએ એનએચઆઈ અને સરકારને કે ભાઈ, અમારા જે પ્રશ્નો છે એને ઝડપી નિરાકરણ લાવો અને શાંતિપ્રિય રીતે અમે માંગણી છે અમારી, છતાં અહીંયાના કોન્ટ્રાક્ટરો જબરજસ્તી કરે છે.
તમારી માંગણી સાંભળવામાં નહીં આવશે તો શું અગાઉ પગલાં ભરશો?
અમારી વારંવાર રજૂઆત છતાં અમારી કોઈ માંગણી સ્વીકારવામાં આવી નથી, તો અમે શું કરીએ? હવે એક જ અમારો છે આરો કે આજે અત્યારે જે બધું અમારું ખોખું ગૂંચવાય છે, તો સરકાર આમાં સાથ સહકાર આપે અને કલેક્ટરશ્રીને અમારી ખાસ વિનંતી છે કે દીવાને કોઈ પણ સંજોગોમાં પેમેન્ટ કરો, પૂનગામને પેમેન્ટ કરો અને આ ગુજરાતને, આ દીવાને પંજાબ બનાવવાથી દૂર કરો, એવી અમારી ખાસ માંગણી છે.
દાદા, લોકસભાની ચૂંટણી આવે છે નજીકમાં જ હમણાં.
આ અત્યારે લોકસભાની ચૂંટણી આવી રહી છે.
સંપૂર્ણ બહિષ્કાર.
હવે ખેડૂતો મન બનાવીને બેઠા છે. અમારા આર્ટિસ્ટ ગામ છે, આર્ટિસ્ટ ગામ મન બનાવીને બેઠા છે કે એકલા આર્ટિસ્ટ ગામને મત નહીં આપીશું વિધાનસભાની ચૂંટણી, આ લોકસભાની ચૂંટણીમાં, પણ અમે દરેક ખેડૂતો અમારા સગાવાળાને બધાને ફોન કરીને આખા ભરૂચ જિલ્લાની અંદર કહી દઈશું કે અમે ચૂંટણીનો બહિષ્કાર કરીએ છીએ, ખેડૂતો માટે તમે કોઈ પણ સંજોગોમાં મત આપવો નહીં અને કોઈ પણ રાજકીય પક્ષના આગેવાનો હોય કે જે કંઈ પ્રચાર માટે આવે, અમે ગામમાં પ્રવેશવા દઈશું નહીં. આ અમારી કડક શબ્દોમાં વિનવણી છે. તો આ સરકાર હવે સમજી લે કે આ ખેડૂતો જાગ્યા છે, હવે સુવાના નથી અને અમે અમારો પોતાનો હક લઈને જ દઈશું અને કોઈ પણ સંજોગોની અંદર હવે અમે કામ કરવા દેવાના નથી અને ચૂંટણીનો, લોકસભાની ચૂંટણીનો અમારો સંપૂર્ણ બહિષ્કાર રહેશે. અસ્તુ.